Banaskantha જિલ્લામાં વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. પાલનપુર, દાંતીવાડા, દાંતા, ડીસા સહિત અન્ય તાલુકામાં ભારે પવન સાથે વરસાદ પણ વરસ્યો છે. તો સુપ્રસિદ્ધ યાત્રાધામ શક્તિપીઠ અંબાજી ખાતે ધોધમાર વરસાદ પડ્યો હતો. હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદ પડતા આખા પંથકમાં ઠંડક પ્રસરી હતી. જોકે ભારે વરસાદના કારણે શક્તિપીઠ અંબાજી બેટમાં ફેરવાયું હતું, જ્યારે અંબાજીના હાઈવે માર્ગો પર વરસાદી પાણી ફરી વળતા માર્ગો નદીમાં ફેરવાયા હતા. ડીસા શહેરમાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી હતી. ડીસા શહેરમાં સવારથી જ મુશળધાર વરસાદ વરસ્યો હતો, જેના કારણે શહેરીજનો ખુશખુશાલ થઈ ગયા હતા. વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી પણ ભરાયા હતા. રસ્તા પર વરસાદી પાણી ભરાતા રાહદારીઓ સહિત વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. ડીસા શહેરમાં ગરમી બાદ વરસાદની શરૂઆત થતા લોકોમાં ખુશી છે. વરસાદની શરૂઆત થતા શહેરજનોને ગરમીમાંથી રાહત પણ મળી છે. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર, ડીસા, થરાદ, ધાનેરા, વડગામ, દાંતા, ભાભર સહિત અનેક વિસ્તારોમાં મુશળધાર વરસાદ વરસ્યો હતો. વરસાદ પડતા રસ્તાઓ બેટમાં ફેરવાઈ ગયા હતા અને સોસાયટીઓમાં ઢીચણસમા પાણી પણ ભરાઈ ગયા હતા. ઉપરાંત અનેક સોસાયટીઓના આંતરિક માર્ગો ધોવાઈ જતા વાહન ચાલકો ભારે મુશ્કેલીમાં મુકાયા હતા. વરસાદ મન મૂકીને વરસતા શહેર અને ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓ બેટમાં ફેરવાઈ જવા પામ્યા હતા.